દાણા હોતી સિંગ આમાં જાય છે ને અહીંથી પછી અંદર થાય, પછી આવી રીતના ઉપર જાય છે. બધા મશીન હતા ને આખી સિંગ હતી ને એ તો આ જગ્યાએ આવે છે, આ નીચેથી અહીંયા આવે છે. આ તમે જોવો ને, સંપૂર્ણ ફિલ્ટર થઈને આવી ગયું છે. જો એકદમ શુદ્ધ તાજું આ રીતની કંઈક પ્રોસેસ હોય છે. આ રીતનો કાંઈક ખોળ બને છે અહીંયા. આ બધું ઓટોમેટિક મશીનરી દ્વારા છે. જો તમે જોવો ને ઉપરથી અહીંયાથી ખોળ એકદમ આવ્યા જ કરે. જો આ તમને ડબ્બા બતાવે ને, આ બધા ખાલી ડબ્બા છે અને પછી કંપનીનું લેબલ લાગીને પછી આવી જાય કમ્પ્લેટ. એ બધું જો ફિલ્ટર થયેલું તેલ આ 1 2 3 4 નંબર કોઠી છે ને એ કોઠીમાં આવે. તો મિત્રો આજે છે ને આપણે તમને સિંગમાંથી સિંગ તેલ કેવી રીતે બને અને કેવી રીતે આપણા ઘર સુધી આવે, જે આપણે જો રસોઈમાં જે સિંગ તેલનો યુઝ કરવી છે ને શુદ્ધ સિંગ તેલ એ કેવી રીતના બને છે ને એની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં તમને બતાવવાની છે ને. તો અત્યારે આપણે સ્પેશિયલ જો આ મિલ હાલે છે ને ત્યાં આવ્યા છીએ ને, તો આ વિડીયો બન્યા રહેજો એટલે તમને A to Z process મળી જાય કે સિંગ આપણે આ અત્યારે કોથળા ભર્યા છે અહીંયાથી એની કઈ રીતે શરૂઆતથી તે એન્ડ સુધી જે તમારા ઘરે આપણા ઘરે શુદ્ધ સિંગ તેલ જે પહોંચે ને ત્યાં સુધીની પ્રોસેસ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે મિલની અંદર આવી ગયા છીએ અને જો આ જગ્યાએ સંપૂર્ણ પ્રોસેસ થાય છે. તો આ સિંગનો પાલો છે અને આ તમને બતાવે ને આ ભઠ્ઠી છે. અહીંથી તમને આ જે સિંગના દાણા હોય છે એને રૂટ મળે, એટલે ગરમ થાય છે, અહીંથી ગરમ થઈને આગળ પ્રોસેસ થાય છે. અને આ સંપૂર્ણ તમને બતાવું ને તો આગળ આપણે જોઈએ કે આ સિંગ અત્યારે ક્યાં જાય છે એ તમને બતાવ્યું, તો વિડીયો બન્યા રહેજો. જો હા, સૌથી પહેલા છે ને જો આખી સિંગ છે, આ દાણા હોતી, આ દાણા હોતી સિંગ આમાં જાય છે ને અહીંથી પછી અંદર થાય, પછી આવી રીતના ઉપર જાય છે બધા મશીનમાંથી. તો એકદમ પહેલી પ્રોસેસ છે ને આ છે ને અહીંથી આપણે આગળ જાય છે, તો આગળ જઈને જોઈએ છે કઈ જગ્યાએ સિંગ જાય છે.
તો મિત્રો આપણે નીચેથી જે સિંગ જોઈએ ને એ બધી સિંગ અત્યારે અહીંયા ઉપર આવે છે ને, તો ઉપર આ જગ્યા આવે છે. જો તમને આ જોવો છો ને, એકદમ બધી સિંગ નીચેથી અહીંયા આવે છે અને આ અલગ અલગ જગ્યા અહીંથી અલગ પડે છે.
આ નીચેથી અહીંયા આવે છે. આવી રીતના સિંગના દાણા સિંગ ફોલાઈને આવે છે, મતલબ મજા આવે છે. ઉપર એનો ઢગલો થઈ જાય છે સિંગ ફોલાઈને કમ્પ્લીટ. આ તમે જોવો ને, આ જે સિંગ ઉપરથી આવી, અહીંયાથી જે દાણા થાય અલગ થઈ જાય. પછી આ જગ્યાએ તમે જોવો ને તો અહીંથી પાછી અંદર જાય છે. આ એના મેન દાણામાં જાય છે દાણા બધા. અને નીચેથી પાછી જો અલગ અલગ જગ્યાએ પ્રોસેસ થઈને આ ખોળ બનીને અહીં આવે છે. આ ખોળ છે આપણે સિંગનો ખોળ. ને બહુ મોટી જબર મિલ છે, અલગ અલગ જગ્યાએ પ્રોસેસ થાય છે. આ સિંગનો ખોળ છે, આવી રીતનો ખોળ છે. આ જગ્યાએ ખોળ આવે. હવે આપણે જે ઉપર જે પ્રોસેસ હોય ને ત્યાંથી સિંગના દાણા આવે છે, આ જગ્યાએ નીચે આવે છે. અને અહીંયા જો આ રીતનું રાખો, આ એનું તેલ બને છે. આ એનો ઘાણો છે. આ જગ્યાએથી હજી તો આ શુદ્ધ નથી તેલ, હજી આમાંથી બીજી પ્રોસેસ ચાલુ છે. પછી ફિલ્ટર થાય, અલગ અલગ મશીનમાં જાય છે. અહીંયાથી આવી રીતે તમે જોવો તો આગળ જાય છે. તો આ ઉપરથી સિંગ આવે છે ને એ બધી અહીંયા આવે છે. અહીંથી એન્ટર થાય છે, આ નીચે આવે છે. આ ઘાણામાં પીલા પીલા અહીંયા તેલ બને છે. અહીંથી આગળ જાય છે આ નળીમાંથી. હા, આ તમે જોવો ને તો આના ખોળ બનતું આવે છે. આ જે સિંગ પીલાઈ પીલાઈને આવે છે ને, આનો ખોળ બને છે. આવી રીતની એક પ્રોસેસ છે. હજી આપણે આગળ જોઈ તો મિત્રો આ સુધી ખોળ બને છે આ બાજુ. અને હજી આ સિંગ જે પીલાય છે ને એ હજી બરોબર ફીટ થયું નથી, હજી એને ફિલ્ટર કરવાનું છે. હજી આગળની પ્રોસેસ તમને બતાવી. જે આપણે આગળ પ્રોસેસ જોઈએ ને તો આ જગ્યાએ નળી દ્વારા તેલ આમાં આવે છે. આ તેલની ટાંકી છે. આવી રીતના કંઈક મશીન ચાલુ છે. આ તેલ છે ને, આ જે ચોખ્ખું તેલ નથી, હા, આ તેલની હજી પ્રોસેસ ચાલુ છે. એ તેલ અહીંયા આવે છે. આ તમે જુઓ ને.
આવી રીતનું આમાંથી અહીંથી આ પ્રોસેસ છે. અહીંથી તમે જોવો ને, નળી દ્વારા બીજી ટાંકીમાં જાય છે. અહીંયાથી આમાં આવે ને તો આ થોડુંક શુદ્ધ તેલ થઈ જાય છે. હા, આ ચોખ્ખું તેલ થઈ જાય છે. આ છે ને એ હજી થોડુંક ફિલ્ટર થયું નથી. ફિલ્ટર થઈને પછી આમાં આવે ને એટલે ચોખ્ખું થઈ જાય છે. તો આ રીતની કઈ પ્રોસેસ ચાલુ છે ને આ બાજુ જો સરસ મજાનો ખોળ આ બાજુ પર નીકળી રહ્યો છે. આ પાઇપ દ્વારા આગળ જાય છે. તો આગળની પ્રોસેસ આપણે જોઈ. અહીંથી તેલ આગળ જાય છે આ ટાંકી. તો આપણે અંદરથી જે તેલ બહાર આવ્યું ને નળીમાં, એ બધું આ પાણીની ટાંકી ભરી છે ને આમાં ઠંડુ થાય, મતલબમાં ગરમ તેલ હોય ને એ આમાં ઠંડુ થાય અને અહીંથી પછી આગળ જાય છે. તમને સંપૂર્ણ A to Z process બતાવવાની છે, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બાકી આ છે ને તમને બતાવીને આ પાછળ ટાંકી છે પાણીની, એ ઠંડુ તેલ થાય છે અને ત્યાંથી આગળ જાય છે. તો જોવી હવે જે આપણે આ ટાંકીમાં જોયું ને એ ટાંકીમાં પાઇપ દ્વારા જાય છે તેલ, એ તો આપણે આગળ બતાવી. આ પ્રોસેસ થી આગળ જાય છે. આ લાઈન આવીને આ લાઈન દ્વારા તમે આમાં આવે છે. અહીંયા આવતા આવતા તેને તેલ શુદ્ધ થઈ જાય છે. જુઓ તમે, એકદમ શુદ્ધ તેલ થઈ ગયું છે ખાવા લાયક. આ બીજું ફિલ્ટર છે. પહેલા આપણે જોયું ને એ પહેલું ફિલ્ટર હતું. આ એના પછી આ બીજા ફિલ્ટરમાં ડબલ ફિલ્ટર થઈને આવે છે. તો આ રીતનું કાંઈક પ્રોસેસ હોય છે સિંગમાંથી તેલ બનાવવાની. હવે અહીંયાથી આગળ તો આપણે છે ને આ તેલની છેલ્લી પ્રોસેસ છે. અહીંથી તેલ તૈયાર થઈ ગયું છે. અહીંથી આ નળી તમને બતાવે, આ નળી દ્વારા વહી જાય છે અને એનો ડબ્બો ભરાઈ જાય છે. પછી એના ડબ્બા ભરી દેવામાં આવે. તો આપણે આ જગ્યાએ જોયું ને તેલની અહીંયા પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ છે અને હવે તેલ છે ને ડબ્બામાં ભરાવા માટે કમ્પ્લીટ થઈ ગયું છે. તેથી આપણે જોઈએ આગળ કે ડબ્બામાં કઈ રીતે ભરાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ બાજુથી આપણે આગળ જે તેલની પ્રોસેસ જોઈએ ને ત્યાંથી ખોળ આવે છે ને ખોળ આ બાજુ પાછળના ગોડાઉનમાં આવે છે. તો અહીંયા છે ને સંપૂર્ણ પ્રોસેસ ખોળની થાય છે. તો આ બધા છે ને કોથળા ખોળના ભરાય છે ને અહીંયા પેકિંગ થાય છે. જો, તો આ રીતનો કાંક ખોળ છે. આ સ્પેશિયલ સિંગનો ખોળ છે. જો આ ડગલો આ ઉપરથી તમે જોવો ને, ત્યાંથી જે ખોળ આવે છે ને બધું અહીંયા જમા થાય છે. અને આ જગ્યાએથી બધું વજન કરી કરીને ભરવાનું હોય છે ને આમાં હા, આ 30-30 કિલોના કોથળા ભરીને કમ્પ્લીટ થાય છે અહીંથી.
30 કિલો.
આ રીતનું પ્રોસેસ હોય છે. આ ખોળ છે ને અહીંયા ખોળ આ રીતના ભરાય છે. જો આ માણસો દ્વારા અહીંયા ખોળ ભરવામાં આવે છે.
આ રીતની 30 કિલોની, 30 કિલો વજન થાય એટલે આ કોથળો છે ને, આ બધા 30-30 કિલોના ભરેલા છે. આ રીતનું કાંઈક પ્રોસેસ હોય છે. હા, આવી રીતનું આ કોથળો ભરાય ને આ 30 કિલો વજન છે. જો આ વજન કાંટો છે, વજન કાંટામાં જોઈ લેવાનું. સંપૂર્ણ પ્રોસેસ તમને બતાવવાની છે. અત્યારે વજનમાં બતાવેલું 30 કિલો થઈ જાય એટલે આ કોથળો, આ કોળ ભરાય પછી અહીંથી તમને બહાર બધે સપ્લાય કરવાનું હોય છે. બાકી જો ઉપરથી તમે જોવો ને, અહીંયાથી ખોળ એકદમ ચાલુ જ રહે છે. ખોળનો ઢગલો પણ મોટો જબર થઈ ગયો. આ બધું ઓટોમેટિક મશીનરી દ્વારા છે. જો તમે જોવો ને ઉપરથી અહીંયાથી ખોળ એકદમ આવ્યા જ કરે ને આ જગ્યાએ એનો ઢગલો થાય ને આ જગ્યાએથી બધા મજૂર દ્વારા આ બધું પ્રોસેસ બધી ચાલુ હોય. આગળની પ્રોસેસ બતાવીને એ બધી તમને મશીનરી દ્વારા બતાવી. હવે આ પ્રોસેસ બધી મજૂર દ્વારા કરવામાં આવે છે કે આ બધું જો આ રીતના ભરી લેવામાં આવે છે. તો આપણે ખોળની પ્રોસેસ જોઈ લીધી, સિંગની પ્રોસેસ જોઈ લીધી. હવે તમને છેલ્લી પ્રોસેસ બતાવવાની છે ને એ છે કે તેલ બધું સંપૂર્ણ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે ને, એ આ બધી પાઇપલાઇન દ્વારા જાય છે આગળ અને ત્યાંથી તમને ડબ્બા ભરાય છે ને એ ડબ્બાની પ્રોસેસ છેલ્લી તમને બતાવી દેવી. તો બાકી વિડીયોમાં અત્યાર સુધી તમે બન્યા રહ્યા હોય તો નવા હોય ને જોડાણા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો. બાકી આગળ આપણે જોઈ લઈએ થોડીક પ્રોસેસ કે આ જગ્યાએ તમને ડબ્બા ભરાય છે. જો આ તમને ડબ્બા બતાવે ને, આ બધા ખાલી ડબ્બા છે. આ ડબ્બામાં તમને અત્યારે હજી બધા ખાલી છે, પછી ડબ્બામાં તેલ ભરાઈ જાય ને પછી કંપનીનું લેબલ લાગીને પછી આવી જાય કમ્પ્લેટ. એ બધું જો ફિલ્ટર થયેલું તેલ આ 1, 2, 3, 4 નંબર કોઠી છે ને એ કોઠીમાં આવે છે. કોઠી દ્વારા અહીંયા આવવા છે અને અહીંથી તમને તેલનો ડબ્બો ભરવામાં આવે છે. ને આટલું કામ થયા પછી છે ને હવે સંપૂર્ણ તમારા ઘરે તેલનો ડબ્બો આવે ત્યાં સુધીની પ્રોસેસ થઈ ગઈ છે. તો તમે જોયું ને મિત્રો, આ રીતની છે ને સિંગની પ્રોસેસ હોય છે ને આ રીતની સિંગમાંથી શુદ્ધ સિંગ તેલ કેવી રીતે બને છે તમે વિડીયો દ્વારા તમને બતાવવામાં આવ્યું છે. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાકી બીજા લોકોને શેર કરજો, જેથી કરીને એ લોકો પણ જોઈ શકે કે સિંગમાંથી સિંગ તેલ કેવી રીતના બને છે. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.